નાયબ મામલતદાર આરોપી બને અને કલેક્ટર સહ આરોપી બને, આવું ક્યારે સાંભળ્યું છે? કલેક્ટરના ગેરકાયદેસર કામમાં કે આદેશના પાલન કરવામાં કદાચ નાયબ મામલતદાર ભ્રષ્ટાચારના આરોપમાં આરોપી બને, સહ આરોપી. પરંતુ સુરેન્દ્રનગરમાં કાઢ જુઓ કે કલેક્ટર નાયબ મામલતદારનો સહ આરોપી બને છે. કેટલી વાહિયાત પ્રકારની આ વાત લાગે છે. તો આવો વિગતે વાત કરીએ સુરેન્દ્રનગરની, કે જ્યાં ઈડીએ દરોડા કર્યા અને ગઈકાલે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી અને આજે તેને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. આ બધી વાતોની વચ્ચે ઈડી અને એસીબી કેમ ભેદી મૌન ધારણ કરીને બેઠું છે એ સમજાતું નથી. આવો વિગતે વાત કરીએ સુરેન્દ્રનગર કલેક્ટર અને નાયબ મામલતદારની આ કહાની વિશે. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર પટેલના નિવાસસ્થાને ગઈકાલે એસીબીએ દસ્તક દેતા ભારે ચર્ચાઓ શરૂ થઈ હતી. ત્યાં સમાચાર આવ્યા કે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પણ ઈડીની ઝપટમાં આવી ગયા છે. આખો ઘટનાક્રમ સુરેન્દ્રનગરમાં સત્તર કલાક કરતા પણ વધારે ચાલ્યો, છતાં ઈડી દ્વારા કોઈ પણ પ્રકારનું નિવેદન આપી મીડિયાને કોઈ માહિતી આપવામાં આવી ન હતી. પરંતુ જ્યારે ઈડીએ સુરેન્દ્રનગર છોડ્યું ત્યારે પોતાની સાથે કેટલાક બેગ લઈ જવાની ઘટના પ્રકાશમાં આવી, ત્યારે પણ મીડિયાએ ઈડીના અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, છતાં પણ કોઈ નિવેદન તેમણે આપ્યું ન હતું. પરંતુ સવાર પડતા ખ્યાલ આવ્યો કે ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદારની ધરપકડ કરી લેવામાં આવી છે અને આજે વહેલી સવારે અમદાવાદની કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યો છે. આ ઘટનાક્રમ બાદ સમાચાર આવ્યા કે આ મામલે સુરેન્દ્રનગર એસીબીમાં પણ ગુનો નોંધવામાં આવ્યો છે અને ચંદ્રસિંહ મોરીના ઘરેથી સાઠ લાખની માતબાર રકમ મળી આવી હતી. આ બધી બાબતોની વચ્ચે કોર્ટમાંથી માધ્યમો સમાચાર આપી રહ્યા છે કે કોર્ટે અમદાવાદની સ્પેશિયલ કોર્ટે સવાલ કર્યો કે શા માટે નજીકની કોર્ટમાં તેમને હાજર કરવાના બદલે અહીંયા લાવવામાં આવ્યા છે. ત્યારે ઈડીનો જવાબ હતો કે મામલાની સંવેદનશીલતાને ધ્યાને રાખી અમે આ પ્રકારે સ્પેશિયલ કોર્ટમાં તેને રજૂ કરી રહ્યા છીએ. આ બાદ મીડિયા એસીબી તરફ દોટ મૂકે છે, પણ એસીબી દ્વારા પણ ફરિયાદ નોંધાઈ છે તેની કોપી સુદ્ધા આપવામાં નથી આવી રહી કે નથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી રહી. ટૂંકમાં બધું ભેદી રીતે મૌન રહી તંત્ર કામ કરી રહ્યું છે એવું કહી શકાય, જેથી બજારમાં ચાલતી ચર્ચાના આધારે સમાચારો ચાલી રહ્યા છે. કોઈ કહે છે કે કોઈ કંપનીએ દિલ્હીમાં ખંડણીની ફરિયાદ નોંધાવી હતી અને તેના કારણે સુરેન્દ્રનગર કલેક્ટર અને નાયબ મામલતદાર મોરી ભરાઈ ગયા છે અને મામલાની તપાસના અનુસંધાને જ ઈડી દ્વારા તપાસ આદરવામાં આવી હતી. તો કોઈ કહે છે કે સોલાર કંપનીના જમીનના પ્રકરણમાં મોટા પાયે લાંચનો મામલો છે, માટે ઈડીએ સુરેન્દ્રનગરમાં ધક્કો ખાધો છે. આવી અનેક ચર્ચાની વચ્ચે સત્તાવાર માહિતીની નાગરિકો અને મીડિયા રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર રીતે બોલવા તંત્ર તૈયાર નથી, જેથી રહસ્ય ઘેરાઈ રહ્યું છે કે ખરેખર સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ એવો કયો કાંડ પાર પાડ્યો છે કે ઈડી આવી અને એસીબીએ ગુનો દાખલ કર્યો છે. અને આ માહિતીની વચ્ચે એવી પણ માહિતી મળે છે કે એસીબીની ફરિયાદમાં નાયબ મામલતદાર મોરીના સહારોપી તરીકે કલેક્ટર રાજેન્દ્ર પટેલને જોડવામાં આવ્યા છે.
એથી સવાલ પેદા થાય છે કે એવો કયો કાંડ કર્યો હોઈ શકે જેમાં કલેક્ટર સહ આરોપી બને અને મામલતદાર મુખ્ય આરોપી બને? કેમ કે મોટા ભાગે કલેક્ટરની સૂચનાનું અમલ નાયબ મામલતદાર કરતા હોય છે. એવું ન હોય કે નાયબ મામલતદારની સૂચનાનું અમલ ક્યારેય કલેક્ટર કરતા હોય. વળી એ પણ સવાલ છે કે ચંદ્રસિંહની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ હજુ સુધી કરવામાં નથી આવી. તો જો કલેક્ટર સહ આરોપી હોય જ તો તેની ધરપકડ હજુ સુધી કેમ નથી કરવામાં આવી, એ પણ એક સવાલ છે. આમ તંત્રના ભેદી મૌન સૌ કોઈને પરેશાન કરી રહ્યા છે અને આ વિવાદિત મુદ્દામાં સૌ કોઈને અવનવી રીતે વિચારવા માટે મજબૂર કરી રહ્યા છે. ત્યારે ગતરોજ અમે સમાચાર આપ્યા હતા કે ઈડી આવી એ પહેલાં થોડા સમય પહેલાં જ સૂત્રો જણાવે છે એ પ્રમાણે મહેસૂલ વિભાગના ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી નાયબ મામલતદાર સહિત ત્રણ લોકોની બદલી કરવામાં આવી હતી. તો શું ગાંધીનગર પહેલાં ખ્યાલ આવી ગયો હતો કે કંઈક ગરમ થવા જઈ રહ્યું છે? તો શું બદલી અને ઈડીના દરોડાને કોઈ કનેક્શન હોઈ શકે છે કે કેમ? આ તમામ જવાબ હવે તો ઈડી અને એસીબી જેવી તપાસ એજન્સીઓ જ આપી શકે, પરંતુ કમનસીબે હજુ સુધી તેઓ કંઈ બોલ્યા નથી. રાહ જોઈએ કે સત્તાવાર શું વિગતો સામે આવે છે. અમે પણ વિગતો જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, માટે દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.